નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ પાંચ રાશિઓ પર રહેશે મેલડી માંગની વિશેષ કૃપા, મોટી સમસ્યાઓનું થશે નિરાકરણ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો વાહન ચલાવતા સમયે સાવધાન રહો. બસ થોડી મહેનત કરીને તમે તમારા ઉદ્દેશ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. કોઈ જૂની સમસ્યાનું સમાધાન નીકળવાની સંભાવના બની રહી છે. મિત્રો સાથે સંબંધ સુધરી શકે છે. નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવશે. ધંધાની દ્રષ્ટિએ આજનો દિવસ સારો પસાર થશે. જે કામના પ્રયાસ તમે ઘણા દિવસોથી કરી રહ્યા હતા તે પ્રયાસનું આજે તમને ફળ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારા કાર્યસ્થળ પર તમારા કામની ખૂબ જ પ્રશંસા કરવામાં આવશે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે. તમારે એકદમ શાંતિથી અને સંયમ જાળવીને તમારી વાત સમજાવવી પડશે. અન્ય લોકો તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. પરિવારમાં મધુરતાની સાથે વિશ્વાસ પણ વધશે. કોઈ ખાસ વ્યક્તિ સાથે તમારી મુલાકાત થશે. આજે સાંજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ ઉઠાવી શકશો. બેરોજગારી દૂર થશે. મિથુન રાશિની વાત કરીએ તો આવતીકાલે કોઈ શુભ સમાચાર મળી શકે છે. કોઈ જગ્યાએ રોકાણ સમજી વિચારીને કરો. ભાગીદાર કે સંબંધોને લઈને તમારા મનમાં કોઈ પ્રકારની ચિંતા છે તો તેનું સમાધાન મળી શકે છે. પરિવારના સદસ્યોની સાથે એક સકારાત્મક અને નવી પહેલ કરવાની તક મળશે. પ્રેમ પ્રસંગમાં અનુકૂળતા રહેશે. તમારે લગભગ દરેક વાત પર જરૂરથી વધારે પ્રતિક્રિયા આપવી નહીં. સ્વાદિષ્ટ ભોજનનો આનંદ ઉઠાવી શકશો. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. કર્ક રાશિની વાત કરીએ તો આવતીકાલનો તમારો દિવસ મોજ, શોખ અને મનોરંજનની પાછળ ખર્ચ થઈ શકે છે. તમારો આર્થિક પક્ષ થોડો કમજોર થઈ શકે છે. આવતીકાલના દિવસે તમારા કામને સફળતાથી પૂરું કરી શકશો. વળી બીજી તરફ સંપત્તિના મામલામાં પણ લાભ મળી શકે છે. પરિવારના અમુક મામલાઓમાં તમારે અવગણના કરવાથી બચવું જોઈએ. શત્રુઓનો પરાજય થશે. થોડા કામમાં સાવધાન રહેવું પડશે. અપરિચિત વ્યક્તિઓથી દૂર રહો. દગો મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આવતીકાલે ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તમારો વધતો આત્મવિશ્વાસ તમારા સંબંધો પર સારો પ્રભાવ પાડી શકે છે.
પૈસાની સ્થિતિમાં સુધારો લાવવાની થોડી તકો મળી શકે છે. આવતીકાલનો દિવસ રામ નામના જાપથી શરૂ કરો. પૂજાપાઠ પર વિશેષ ધ્યાન આપો. ભાવનાત્મક રીતે તમે લગભગ પૂરી રીતે સંતુલિત રહેશો. આવતીકાલે તમે કોઈ સંબંધીના ઘરે ડિનર માટે જઈ શકો છો. કોર્ટ અને કચેરીના કાર્યો તમારા માટે અનુકૂળ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આવતીકાલે કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારે કોઈ મોટો નિર્ણય લેવો પડી શકે છે. આવક વધશે અને કાર્યક્ષેત્રમાં આવી રહેલી અડચણો પણ દૂર થશે. આવતીકાલના દિવસે તમે તમારા કામથી કામ રાખો. બીજા લોકોના મામલાઓમાં ના પડો તો જ તમારા માટે સારું રહેશે. જો ઓફિસની વાત કરવામાં આવે તો તમારા ગુપ્ત શત્રુઓથી તમારે સાવધાન રહેવું પડશે. તે તમારા માટે કોઈ સમસ્યા ઊભી કરી શકે છે. વધારે પડતી લાગણી તમને પરેશાનીમાં નાખી શકે છે. તેથી ભાવનાત્મક નિર્ણય લેવાથી બચવું જોઈએ. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલે નોકરીમાં અધિકારો વધી શકે છે. કોઈ મોટી સમસ્યાનું નિવારણ થશે. આગળ વધવા માટે નવા અવસર મળી શકે છે. તમારી અપેક્ષાઓ પૂરી થશે. આવતીકાલના દિવસે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. ઓફિસમાં બોસની સાથે સંબંધ સારા રાખવા માટે પ્રયત્ન કરો. વળી બીજી તરફ સહકર્મીઓ સાથે વિવાદ થવાની આશંકા છે. કોઈ પણ સમસ્યાથી ગભરાશો નહીં. વધારે પરેશાની હોય તો કોઈની પાસેથી સલાહ લો. પ્રસન્ન રહેશો. રસ્તા પર બેકાબૂ થઈને ગાડી ચલાવશો નહીં. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આવતીકાલે તમારા પ્રયાસો સફળ થશે. ઉત્સાહવર્ધક સૂચના પ્રાપ્ત થશે. તમારા પ્રયત્નો હશે કે તમારા ક્ષેત્રમાં તમારી છાપ સારી છોડવામાં આવે. કોઈ મોટા નિર્ણય લેવાથી બચવું પડશે. ઓફિસમાં કામને પૂરું કરવા માટે તમારું મનોબળ મજબૂત રાખવું પડશે. રોમાન્સ માટે આવતીકાલનો નો દિવસ સારો પસાર થશે. જો પ્રેમીની સાથે કોઈ સમસ્યા છે તો તે આવતીકાલે હલ થશે. શારીરિક કષ્ટથી કામમાં અડચણ પેદા થઈ શકે છે. વાણી પર નિયંત્રણ રાખવું. સફળતા અને પદની ઈચ્છા રહેશે. ધન રાશિની વાત કરીએ તો વ્યવસાય સારો રહેશે. કોઈ કામમાં વધારે વ્યસ્ત રહેશો. પ્રમોશનના પણ યોગ બની રહ્યા છે. આત્મવિશ્વાસ સાથે જે પણ કાર્ય કરશો તેમાં સફળ થશો. ઓફિસમાં કાર્ય સફળતાપૂર્વક થઈ જશે. બેન્કિંગ સાથે જોડાયેલ લોકોને વધારે ધ્યાન આપવાની જરૂર છે.
ધંધામાં સારો અને મોટો લાભ મળી શકે છે. જે વાત તમે પહેલા શીખી હતી કે સાંભળી હતી તે આજે તમને ખૂબ જ કામ આવી શકે છે. વિદ્યાર્થીઓ તેમના મિત્રો સાથે વધારે સમય પસાર કરી શકશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમને અમુક કામ માટે સમય નહીં મળી શકે. પોતાને કંટ્રોલ કરવાની કોશિશ કરશો તો સફળ રહેશો. લોકોના વિરોધનો સામનો કરવો પડી શકે છે. ઓફિસની વાત કરવામાં આવે તો તમારી કાર્યક્ષમતામાં વૃદ્ધિ થશે. વૈવાહિક પ્રસ્તાવ મળી શકે છે. શત્રુઓ પરાસ્ત થશે. આવકમાં વધારો થશે. પૈસાના ક્ષેત્રમાં નવા અને સારા અવસર મળી શકે છે. નોકરી ક્ષેત્રથી લઈને વ્યવસાય ક્ષેત્રમાં પણ તમારી પ્રગતિ થઈ શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો જો આવતીકાલે તમે આગળ વધીને તેમની સામે તમારા વિચારો અભિવ્યક્ત કરશો તો તમને તમારા સમૂહમાંથી સમર્થન મળી શકે છે. કોઈ જૂના મિત્રને મળીને તમારું મન પ્રસન્ન થશે. તમારા પરિવારના લોકોથી કોઈ વાત છુપાવો નહીં, નહીંતર તે તમારાથી નારાજ થઈ શકે છે, જે ભવિષ્યના મોટા વિવાદનું કારણ પણ બની શકે છે. પ્રેમીઓ માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. કોઈ સારા સમાચાર તમને મળી શકે છે. મહેનતનું પૂરું ફળ આજે તમને મળશે. મીન રાશિની વાત કરીએ તો આવતીકાલ તમારા માટે કોઈ એવી નુકસાનની સ્થિતિ ના બનાવો જેમાં તમને તમારી જ ભૂલ નજર આવે. ભાઈ બહેનની સાથે તમારા સંબંધો સારા રહેશે. તમારા મગજમાં એક સમયમાં ઘણી વાતો અને ઘણા પ્લાન રહેશે. જીવનસાથી તમારી વાતથી પ્રભાવિત થઈ શકે છે. વ્યવસાયના મામલામાં આજનો દિવસ સારો પસાર થઈ શકે છે. કોર્ટ કચેરીના કામમાંથી તમને છુટકારો મળશે. જો કામને લઈને તમે તમારા પર ધ્યાન આપી શકતા નથી તો તે તરફ વધારે ધ્યાન આપો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.